નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 21 તારીખ 7મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, શનિવાર કરતાં આવક થોડી પાલમાં જાજી દેખાઈ રહી છે. મિત્રો, શનિવારે ત્રણ જ પાલ હતા, આ વખતે સોમવારે ચાર પાલ આવેલા છે. મિત્રો, ભારીમાં પણ આવક થોડીક સારી દેખાઈ રહી છે અને હરાજીનું કામકાજ પણ તમે જોઈ શકો છો સારું થઈ ગયું, ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જશે જાણશે કે વારી છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો.
46, 51. એટલે દઈ દેવો હે.
ઉતારો નથી લાગતો તો ઓછી કે કાઢી લીધો. ડાયરેક્ટ મૂકી.
56, 61, 66, 71, 72. નાખો ને, આપણે એમાં હું વાંધો? 81, 86. નાખી દો.
ઓલાને ઘરનું નાખ ને એલા.
91. હજી નાખો, આપણે માય જાય.
કઈ રે પૂરા કઈ એલાની માને કઈ. હા, એમ
1 રૂપિયો હું 6 રૂપિયા.
એમ દીધો.
હવે આપણે કાંઈ કરવું જ નથી. 17 ને 6 માં લઈ ગયા એમ છે ભાઈ.
મારે ભાગ નથી જોતો, માથાના 30 40 દઈ દીધો.
1706 રૂપિયાનો ભાવ છે. સુપર A1 quality છે અને ભાવે 1706 રૂપિયાનો ભાવ છે. સુપર A1 quality માલમાં કાંટો.
એનાય 14 ને 51. 16 71. ઉપર કમઢિયામાં ક્યાં ઘટે જ છે. 16 71.
એટલા બધા મૂકી દે.
દેવાય ને, આમાં ક્યાં કઈ ઘટે? 51 ને 71 કરવા તેના કરતા સીધા ન થઈ જાય. આ 51 ને 71 કરવા. હે, 56, 61, 66, 71,
મારું હો ભાઈ.
76.
એટલે શું લેવું દઈ દે.
બસ, 16 ને 76 માં લગો એમ જેમ.
1676 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે. 1676 રૂપિયામાં વેચાણી છે.
નવી પેટર્ન,
એકદમ સોલિડ છે.
આ નવી પેટર્ન, નવી. તું કે પેલેથી નથી.
કાલે તો ઈ જ લાગે. ઘણી ઘટે ને એમાં.
16 21, 26, 31, 36. તમારે 16 ને 36 લઈ ગ્રામમાં. 16 ને 36.
1636 રૂપિયાનો ભાવ છે. 1636 રૂપિયાનો ભાવ છે. એક નંબર કરતાં થોડોક મીડિયમ કપાસ જોવા મળી છે. 1636 રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટીના 1636 રૂપિયામાં વેચાણી છે.
આવી લખજો.
કેટલાનું છે?
14 51.
સહદેવ લેવો હે. 56, 61, 66, 71, 72, 81.
બહુ જણાવે. કે ઘરનું હે હવે.
14 ને 81 લઈ સેલ્ફમાં મજા નથી.
1481 રૂપિયાનો ભાવ જે છે, 1481 રૂપિયાનો ભાવ જે છે. મીડિયમ 2 નંબર કપાસ છે, 1481 રૂપિયાનો ભાવ છે.
16 ને 41, 61, 71, 81, 91, 15 1, 11, લઘુ 16, 21, 26, 31, 36, 15, 41, 15 ને 41માં લઈ ગઈ રામા.
વિનુભાઈ નો માણા કઈક ભૂલ
1041 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 2 નંબર ક્વોલિટી છે, 2 નંબર ક્વોલિટી. મિત્રો, આજની જો બજાર વિશેની વાત કરીએ, આજની તેજી મંદી વિશેની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજારમાં 20થી 25 રૂપિયાની તેજી જોવા મળી રહી છે. આજે 1706 રૂપિયા લગીના ભાવ નીકળ્યા છે મિત્રો. 1706 રૂપિયાના ભાવ નીકળ્યા છે અને ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, ક્વોલિટી સારી આવેલી હતી અને 1706 રૂપિયાના ભાવ નીકળ્યા હતા. આ માહિતી તમને સારી લાગે, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.